નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારે યુટ્યુબ ચેનલ પર. આજે આપણે મિત્રો જાણીશું ikhedut પોર્ટલની અંદર એક નવી યોજના શરૂ થઈ ગયેલી છે. જે યોજનાની અંદર આપણે મિત્રો વાત કરીએ તો રેકડી ખરીદવા માટે સરકાર તરફથી મિત્રો તમને છે તે પાંચ હજાર સુધીની સહાય મળવાપાત્ર થશે. અને જેની અંદર મિત્રો વાત કરીએ તો હાલના સમયમાં ફોર્મ ભરવાના પણ ચાલુ છે. ચાલો તો હવે આપણે આ યોજનાની વિગતવાર માહિતી મેળવીશું. આ યોજનાની અંદર બધા ભાઈઓને લાભ મળવાપાત્ર થશે. યોજનાનું નામ શું છે, છેલ્લી તારીખ કઈ છે, કેવી રીતે ફોર્મ ભરવું, એ બધી બધી માહિતી મેળવીશું આ એક જ વિડીયોમાં. વિડીયોની મિત્રો શરૂઆત કરીએ તો યોજનાનું નામ છે મહિલાઓને માછલી વેચાણ સાધન સહાય. જે મહિલાઓ છે તેમને માછલી વેચાણ માટે જે સાધન સહાય આવે છે એ ખરીદવા માટે સહાય યોજના. હવે મિત્રો વાત કરીએ તો કેવી રીતે સહાય મળે છે. કુલ યુનિટ ખરીદ ખરીદના પચાસ ટકા અથવા મહત્તમ રૂપિયા સાત હજાર પાંચસો, બેમાંથી જે ઓછું એ પ્રમાણે સહાય મળવાપાત્ર થશે. જેની અંદર વાત કરીએ ઇન્સ્યુલેટેડ બોક્સની અંદર એક હજાર રૂપિયા, સાદું બોક્સ આવે છે તેની અંદર પાંચસો રૂપિયા. જે રેકડી આવે છે, જે આપણે વિડીયો બનાવ્યો છે તે રેકડી ખરીદવા માટે મિત્રો તમને પાંચ હજાર સુધીની સહાય મળવાપાત્ર થશે. અને વજન કાંટો કુલ યુનિટના એક હજારની અંદર સહાય મળવાપાત્ર થશે. આ રીતે મિત્રો મળીને મિત્રો તમને સહાય મળવાપાત્ર થશે. અને હાલના સમયમાં આ યોજનાની અંદર વાત કરીએ તો ફોર્મ કેવી રીતે ભરવું એ વિશે પણ આપણે માહિતી મેળવીશું. તમારે મિત્રો જે આ સાધનો છે એ ખરીદવા માટે મિત્રો તમને સરકાર આપી રહી છે સહાય. તો હવે આપણે મિત્રો વાત કરીએ તો આ યોજનાની છેલ્લી તારીખ કઈ છે એ વિશે વાત કરીએ. આ યોજનાની છેલ્લી તારીખ એકત્રીસ સાત બે હજાર ચોવીસ આ યોજનાની છેલ્લી તારીખ છે. ત્યાં સુધી મિત્રો તમે ઓનલાઈન અરજી ફોર્મ પણ ભરી શકો છો. ઓનલાઈન અરજી ફોર્મ કેવી રીતે ભરવું જેની અંદર વાત કરીએ તો એક આપણે અલગથી વિડીયો બનાવેલ છે, જે નીચે તમને ડિસ્ક્રિપ્શન બોક્સ લિંક પણ મોકલ છે. એ વિડીયો દેખીને તમે તમારા મોબાઈલની અંદર મિત્રો ઘરે બેઠા એકદમ ફ્રીમાં મફતમાં ફોર્મ ભરી શકો છો. અને આવી દરરોજની માહિતી મેળવવા માટે તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રિપ્શન કરો અને અમારી ચેનલ પર નવા આવેલા હોય તો પણ મિત્રો ચેનલને સબસ્ક્રિપ્શન કરો અને આ વિડીયો ગુજરાતના તમામ મહિલાઓ, તમામ ભાઈઓ સુધી શેર કરો. જે ભાઈને આ યોજનાની અંદર લાભ લેવો હોય છે, મહિલાને આ યોજનાની અંદર લાભ લેવો હોય તો આ યોજનાની અંદર લાભ લઈ શકે. ફરીથી મળીશું મિત્રો એક નવા વિડીયો સાથે, નવા એક ટોપિક સાથે. જય જવાન, જય કિસાન, વંદે માતરમ.